નમસ્કાર ખેડૂત મિત્રો, હું સુમન એગ્રોન મહારાષ્ટ્રથી ગુજરાત ટીમથી અશ્વિન પટેલ. આજે તારીખ છે પંદર ડિસેમ્બર બે હજાર ચોવીસ. આજે આપણે દસાડા તાલુકાના પાનવા ગામે એક અ, સુમન એગ્રો મહારાષ્ટ્રની માલામાલ તુવેરના પ્લોટ ઉપર આવી ગયા છીએ. તો આપણે અત્યારે રસ્તામાં અમે નીકળતા, પણ અત્યાર સુધી અમે જે પ્લોટિંગ જોતા જોતા આવ્યા સવારથી માંડીને, તો ઘણા બધા ફાર્મરોએ માલામાલ સેગમેન્ટ વાવ્યું, પણ અધર માલામાલ નામથી જે આવતા હોય અધર અધર કંપનીનું માલામાલ વાવેતર કરેલું છે. તે માલ જોતા અમને એવું દર્શન થતા કે ભાઈ પાંચ શેગું, સાત શેગું મેક્ઝિમમ. એકચ્યુઅલીમાં દૂરથી અમને આ પ્લોટ જોઈને ખબર પડી ગઈ કે આ સુમન એગ્રો મહારાષ્ટ્રનો પ્લોટ છે, બરાબર. તેથી અમે અંદર આવ્યા અને ફાર્મર મિત્ર પણ અમારી જોડે પાછળ હાજર જ છે, બરાબર. તે પણ જોઈ શકો છો. તેમને ઇન્ક્વાયરી કરતાં અમને માહિતી મળી કે સુમન એગ્રો મહારાષ્ટ્રની માલામાલ તુવેરનું વાવેતર કર્યું હતું, બરાબર. તો આ તુવેરની જે હાઇટ રહી, એની ફ્લાવરિંગ એક ડાળીમાં પચાસથી સાઠ શીંગો બનવાની ક્ષમતા, આવી એક ડાળી એક જ છોડની અંદર મિનિમમ વીસ વીસ બ્રાન્ચું છે, વીસથી પચીસ બ્રાન્ચું. તો તમે અંદાજ લગાવી શકો છો કે સાતસોથી આઠસો શેંગોનો એક છોડ તૈયાર થાય છે, બરાબર. આવી રીતે એવું નથી કે એક જ સિંગલ જગ્યાએ આ પ્રકારનું સ્ટ્રક્ચર તૈયાર છે. તમે આગળ પણ મારી સાથે અ, આને ધ્યાનથી જોઈ શકો છો કે કઈ પ્રકારનું દરેક જગ્યાએ તમે જ્યાં પણ નજર કરશો તો એકચ્યુઅલીમાં સુમન એગ્રો મહારાષ્ટ્ર, બરાબર, જેને આપણે આપણા એરિયામાં ગુજરાતની અંદર માલામાલ માલામાલ નામથી જે વેરાયટી ગુંજતી કરી એ સુમન એગ્રો મહારાષ્ટ્રે સંશોધિત કરેલી તુવેર છે, બરાબર. તો ઓરિજિનલ માલામાલ સેગમેન્ટનું વાવેતર કરવું હોય તો અમે વિડીયોના માધ્યમથી દરેક ખેડૂત મિત્રોને જણાવવા માગીએ છીએ કે સુમન એગ્રો મહારાષ્ટ્રનું માલામાલ અને લોગો ચકાસીને જ માલામાલ તુવેરની ખરીદી કરો. બાકી અમે આ દરેક ગામની અંદર વિઝિટ કરવાથી અમને ઘણી જગ્યાએ ખેડૂતોના રિવ્યૂ મળ્યા છે કે માલામાલ નામ લખીને આવી ગયા, પેકેટ ચકાસણી પછી ખબર પડી કે કઈ પ્રકારનું માલામાલ સેગમેન્ટ વાયું હતું. એની ટોચ ઉપરથી, એના ઘેરાવાથી, એને માલ બેસવાની ક્ષમતાથી ખબર પડી જાય છે કે ફક્ત બોલવા માટેનું માલામાલ હતું. તો માલામાલ સેગમેન્ટનું તમે વાવેતર કરો તો અચૂક સુમન એગ્રો મહારાષ્ટ્રનો સિમ્બોલ ચેક કરીને જ માલામાલ તુવેરનું વાવેતર કરી શકો છો. આ જમીનમાં તમે જોઈ શકો છો, બરાબર, કે આની અંદર હજુ કોઈ પ્રકારનું આ ડ્રોપિંગ કે એ પ્રમાણે તમે ચેક કરી શકો છો કે આ જે ઘેરાવો રહ્યો નીચેથી પણ કેટલો બધો સુમન એગ્રો મહારાષ્ટ્રનો છે, બરાબર. તો આ તુવેર પણ તમે ચેક કરી શકો છો કે છેક નીચેથી એનું ફૂટ બેસે છે, બરાબર. મેક્ઝિમમ સિંગો બેસે છે, મેક્ઝિમમ બ્રાન્ચ. અને આ પ્રગતિશીલ ખેડૂત હતા એટલે આમના બે ચાસ વચ્ચેનું અંતર રહ્યું ને એકસો બારનો ગાળો છે, જે આપણે વિચારી શકીએ કે બહુ મેક્ઝિમમ ગાળો છે. તેમ છતાં પણ આનું ઉત્પાદન જોઈને તમે એક આની અંદરથી પણ શીખ લઈ શકો છો કે આટલો બધો ગાળો હોવા છતાં પણ આટલું બધું માલ આ વેરાયટી ઉત્પાદિત આપે છે. તો આ વિડીયોના માધ્યમથી બસ આટલું જ ખેડૂત મિત્રોને જણાવશું કે ભાઈ માલામાલ સેગમેન્ટનું વાવેતર કરો તો સુમન એગ્રો મહારાષ્ટ્રનો સિમ્બોલ ચેક કરીને જ માલામાલ સેગમેન્ટનું વાવેતર કરવું. જય જવાન, જય કિસાન.